સૌરાષ્ટ્રના જિલ્લાઓ માટે રાજ્ય સરકારે મોટો નિર્ણય કર્યો. સૌરાષ્ટ્રના 11 જિલ્લામાં ખેતી માટે 10 કલાક વીજળી આપવાનો નિર્ણય કરાયો. સૌની યોજનાથી સિંચાઈ માટે પાણી આપવાનો સરકારે નિર્ણય કર્યો છે. તો સૌરાષ્ટ્રના ખેડૂતો માટે આ સારા સમાચાર છે. સૌરાષ્ટ્રના જિલ્લાઓ માટે રાજ્ય સરકારે આ મોટો નિર્ણય કર્યો છે.
રિજિયનની અંદર 11 જેટલા જિલ્લાઓમાં જ્યાં વરસાદ ખેંચાતા ત્યાં પાણીની માંગ ઊભી થઈ અને પાણીની માંગ ઊભી થાય એટલે સ્વાભાવિક વીજળીની પણ માંગ ઊભી થાય. ઉર્જા મંત્રી કનુભાઈએ અને ભૂપેન્દ્રભાઈએ નિર્ણય કર્યો છે કે 8 કલાકની જગ્યાએ હવે આવતા સમયમાં આ 11 જિલ્લાઓમાં 8 કલાકની જગ્યાએ 10 કલાક વીજળી આપવાનો એક મહત્ત્વનો નિર્ણય કર્યો છે. અને સાથે નર્મદાના વધારાના પાણી સૌની દ્વારા સૌરાષ્ટ્રમાં પહોંચાડવાનો પણ નિર્ણય આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે કર્યો છે. અને આ બંને નિર્ણયની અંદર સૌનીમાં જે રીતે નર્મદાના વધારાના પાણી ત્યાં પહોંચાડવાનો નિર્ણય થયો છે ને ઉત્તર ગુજરાતમાં પણ આ પાણીની માગ ઊભી થાય તો એ પાણીની માગના સંદર્ભે ઉત્તર ગુજરાતમાં પણ આ પ્રકારનો સુજલામ સુફલામ માટે નિર્ણય એ માંગના આધારિત લેવામાં આવશે.
ખાતરની અછતના આરોપ મુદ્દે મંત્રી ઋષિકેશ પટેલે મોટું નિવેદન કર્યું. ચીન, રશિયા, ઈરાનમાં યુદ્ધના કારણે ઓછો જથ્થો આવે છે. હવે ભારત પણ ખાતરમાં આત્મનિર્ભર બની રહ્યું છે. દેશમાં હવે ખાતરનું ઉત્પાદન મોટા પ્રમાણમાં થઈ રહ્યું છે, કહ્યું ઋષિકેશ પટેલે. હવે દર મહિને ખાતરનો પૂરતો જથ્થો મળી રહેશે તેવી વ્યવસ્થા કરવામાં આવશે.
કે અત્યારે આપણું જે ખાતર એ મોટાભાગે ચાઇના, ઈરાન અને રશિયાથી આવતું હતું, પરંતુ ત્યાંની વૈશ્વિક જે પરિસ્થિતિ, યુદ્ધની પરિસ્થિતિમાં દેશે અત્યારે આત્મનિર્ભર બનવા તરફ આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ કહેલું જ છે કે ભાઈ દરેક સેક્ટરની અંદર સ્વદેશી અને આત્મનિર્ભર બનવા માટે આપણે તૈયાર થઈએ. આપણે એ બાબતમાં ખાતરમાં પણ આત્મનિર્ભર બનવા જઈ રહ્યા છે. અત્યારે મોટાભાગનો જથ્થો આપણો સ્વદેશી આપણા દેશમાં અપાઈ રહ્યો છે. હા, અત્યારે ઓછું આવે છે, પરંતુ ગુજરાત રાજ્યની અંદર એ ખાતરના જથ્થા વધારે ફાળવવાની એ આદરણીય જે માસિક હોય છે, આની જે આપણે ઇન્ડેન્ટ મૂકીએ માસિક હોય છે, એ માસિકમાં પણ આપણને ખાતર મળી જશે એવી પૂરતી વ્યવસ્થાઓ થઈ ગઈ છે.